ઉના શાળામાં શિક્ષિકાએ વિદ્યાર્થીને ફૂટપટ્ટીથી માર્યો, તપાસમાં અન્ય વિદ્યાર્થીઓએ પણ માર માર્યાની ફરિયાદ કરી. ઉના તાલુકાની ખાપટ પ્રાથમિક શાળામાં ધોરણ છ ના એક વિદ્યાર્થીને શિક્ષિકા લલિતાબેન વંશે ફૂટપટ્ટી વડે આંખના ભાગે માર મારતા ઈજા થઈ હતી. આ ઘટના બાદ વિદ્યાર્થીના વાલીએ ફરિયાદ કરતા શિક્ષણ વિભાગ દ્વારા તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી છે. ગઈકાલે બનેલી આ ઘટનામાં વિદ્યાર્થીને આંખ પાસે ઈજા પહોંચી હતી. રાત્રે વિદ્યાર્થીએ તેના પિતા ભરતભાઈને આ અંગે જાણ કરી હતી. ભરતભાઈએ રાત્રે જ શિક્ષિકા લલિતાબેનનો સંપર્ક કર્યો હતો, પરંતુ તેમને કોઈ સંતોષકારક જવાબ મળ્યો ન હતો. આથી વાલીએ સવારે સરપંચ પ્રતિનિધિ કાનાભાઈ સાથે તાલુકા શિક્ષણાધિકારી ટીપીઈઓને સમગ્ર ઘટનાની જાણ કરી હતી. ટીપીઈઓ દ્વારા કેળવણી નિરીક્ષક જેપી ગોસ્વામી અને સીબી રાઠોડને તપાસ અર્થે શાળાએ મોકલવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન વિદ્યાર્થી અને તેના વાલીના નિવેદનો નોંધવામાં આવ્યા હતા. તપાસનીશ અધિકારીઓએ ધોરણ છ ના તમામ વિદ્યાર્થીઓને વર્ગખંડમાં પૂછપરછ કરતા તમામ વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે શિક્ષિકા તેમને ફૂટપટ્ટીથી માર મારે છે. શાળામાં હાજર તમામના નિવેદનો નોંધ્યા બાદ તપાસનો અહેવાલ તાલુકા શિક્ષણ અધિકારીને સુપરત કરવામાં આવ્યો છે. આ રિપોર્ટ હવે તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા જિલ્લા કક્ષાએ મોકલવામાં આવશે, જ્યાંથી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ ઘટનાને પગલે શાળામાં વાલી અને શિક્ષિકા વચ્ચે ઉગ્ર વાતાવરણ પણ સર્જાયું હતું.
તમારો પરિચય?
મારો પરિચય, મારું નામ કાનાભાઈ પાંસાભાઈ બામણિયા, સરપંચના પ્રતિનિધિ. અને એવું બન્યું સાહેબ કે સવારે આઠ વાગ્યે જેના વા દીકરાને માર્યો હતો એ એ મારી સવારે ઓફિસે ફરિયાદ લઈને આવ્યા, એટલે મેં કીધું ભાઈ તમારે કારણ શું? પછી મેં શિક્ષણ વિભાગને જાણ કરી અને કીધું કે ભાઈ અવારનવાર આ લલિતાબેન આવા પાંચ પાંચ બનાવ બન્યા, ગમે એ છોકરાઓને મારે છે, એના વાલીને જાણ કર્યા વિના મારે છે, બહુ મારે છે, લોહી નીકળી જાય એવો મારે.
તમે શિક્ષણ વિભાગ શિક્ષણ વિભાગના અધિકારી આવ્યા હતા, શું વાત થઈ એમની જોડે?
મેં શિક્ષણ વિભાગના અધિકારીને કીધું કે બેન મારી હારે જેમ તેવું વર્તન કરે કે તું સરપંચ હોય તારા ઘરનું હોય, આવા વર્તન મારી હારે કરેલ છે ને.
તમારી શું માંગણી છે?
મારી માગણી છે કે બે આ બેનને અહીંથી તમે બદલી કરીને ગમે એ જગ્યાએ મૂકો.
પરિચય?
ભરતભાઈ કરશનભાઈ બારૈયા.
ભરતભાઈ, શું થયું તમારા તમારા બાળકને જે સ્કૂલમાં ટીચરે માર્યો, શું ઘટના બની હતી?
ફૂટપટ્ટી મારેલો છે છોકરાને.
કોણ શિક્ષક હતા?
લલિતાબેન.
શું કામ એને માર્યો?
એ ખબર નથી, એમને છોકરાઓ કવરાવતા હતા ને માર્યો છે.
તમને ક્યારે કીધું બાળકે?
બાળકે રાતે આઠ વાગે હું કામે આવ્યા પછી.
પછી તમે શું કહ્યું?
મેં પછી લલિતાબેનને ફોન કર્યો તો ફોન સંપર્કમાં લીધો નહીં.
ઓકે, તમારી શું માંગણી છે?
માગણી એવી છે કે બદલાવાની માગણી છે એ.
તમારો પરિચય?
હરેશભાઈ વાઢેર, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, ઉના.
ખાપટમાં જે શિક્ષિકા બેન છે, વિદ્યાર્થીને મારી જેવી ફરિયાદો થઈ, શું છે હકીકતમાં?
હા, આજે સવારે મને વહેલી સવારે ત્યાંના સરપંચ છે કાનાભાઈ, એમનો ટેલિફોન આવેલો અને મને જણાવેલ કે આવી રીતે ઘટના ઘટેલી છે, ધોરણ છના બાળકને ફૂટપટ્ટી મારેલી છે. એટલે મેં તાત્કાલિકથી અમારા બંને કેળવણી નિરીક્ષકની ટીમને ત્યાં મોકલી આપેલ અને પૂરી તપાસ કરેલ. એમાં અમારા બંને કેળવણી નિરીક્ષક દ્વારા ધોરણ છના બાળકો, સાતના બાળકો અને આઠના બાળકો આના વર્ગખંડોમાં જઈ અને બાળકોના વિડીયોગ્રાફીથી પણ નિવેદનો મેળવેલ છે, હાર્ડકોપીમાં પણ નિવેદનો મેળવેલ છે અને બેનશ્રી દ્વારા બાળકોને ફૂટપટ્ટીથી મારવામાં આવે છે એવું સાબિત થાય છે. અને રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ જોગવાઈ નીચે બરાબર કોઈ બાળકોને માનસિક કે શારીરિક ત્રાસ કોઈ પણ અમે આપી શકતા નથી. બરાબર, આ બાબતમાં બેનશ્રીએ ગંભીર ભૂલ કરી છે, તે બાબતની કાર્યવાહી કરવા માટે હું મારા ડીપીઓ સાહેબને આજે એમનો રિપોર્ટ કરું છું વિગતે અને એક્શન લેવડાવીશ.
અમારે આવવું જોઈએ, અમને કેવું જોઈએ, નંબર છે. અમે કામેથી હું આઠ વાગે આવ્યો પછી મેં બધી વાત કરી તો કે મને માર્યો. હું લેવા માર્યો? તો કે અમે વાતો કરતા હતા ને માર્યો. વાતો કરવા મારવાનું.
જો તમારે સામે કીધું ને કે ગોઠવીને આવું બધું
છે ને આગળ વધારે જો છઠ્ઠામાંથી એમને આવ્યા હે ને સુંદર બાપુ, તો દસ છોકરાને વાંચન ન આવડતું હોય તો મારી પડખે બેહાડી આઠસો આઠસો ઝેરોક્ષ કરાવીને એને વાંચન શીખવાડું છું.
કઈ રીતનું ગોઠવી દીધું આપણે? કઈ રીતનું ગોઠવ્યું?
કેમ કે મારા માનીનું કામ કરું છું સાહેબ, એટલે થોડીક તકલીફ તો થવાની જ છે.
પણ એ કરો એને ક્યાં તમે શિક્ષણ આપો એની ના પાડીએ છે. તમે શિક્ષણ આપો
શિક્ષણ થોડુંક તો કેવું ન કહે ને તો એ ભણે જ નહીં.
હા, એ તો કેવું તો પડે, મર્યાદા બારું ન રહેવું પડે, એ પ્રમાણે કરવું પડે.
હા, તમે કયો એમ હવે અમે કરીએ.
તમે આ
હાલો,
નહીં નહીં,
મર્યાદા આ
તમે એમ કહો ને કે
એવું નહીં કે તમને
મર્યાદામાં છે તમે?
ગામમાં અવાજ આવે
બેહાડીએ પણ છોકરાઓને
આ
સ્કૂલમાંથી તો અમે
બીમાર ન
મર્યાદામાં
અવાજ આવે.
કરીએ, તમારો ડારો
છે તમે?
હે,
આ મર્યાદામાં છે?
રાખવો પડે બેન.
આંખ તૂટી ગઈ હોત તો
જો અવાજ આવે દે એ છૂટી આપી દો ગામના, તો અમે અવાજ આવવા દે, અમે થોડા ના પાડીએ તમને કોઈ બાબત.
કેમ અવાજ આવવા દે? તો મારવાનો છે?
નહીં નહીં, મારવાનો તો નથી.
મારો નહીં, હા પગમાં મારો.
નહીં નહીં નહીં, મારતા તો નથી જ અમે.
કોઈ દી આવ્યા અમે ફરિયાદ લઈને? કોઈ દી આવ્યા
નહીં, માર્યા નથી કોઈને,
કોઈ દી એ બાબતને આપણે આવ્યા જ નથી કોઈ દી ફરી.
ફરિયાદ લઈને આવ્યા અમે કોઈ દી?
પણ માર્યા નથી કોઈને સાહેબ, માર્યા નથી.
તો આ આ શું છે?
નહીં, ખીજાતા હોય
આંખમાં.
આ શું છે?
એ ખીજાવાનું એ તો એને પેલાને
અહીંયા શું છે? રાતે ટીપા નાખ્યા તો હું તો તમને ફોન કર્યો ત્યારે એ આંખ સોળતો હતો. બોલો.
આપણે ભાઈ કાલે ઓગણીસ તારીખમાં કાલે નું છે ને, હા, હું લખી દઉં છું તમ તારે.
ના, કાલેનું લખી દો, આ લખી દો.